ડભોઇ હોમગાર્ડ યુનિટ દ્વારા 6 ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. ડભોઇ હોમગાર્ડ યુનિટ દ્વારા હોમગાર્ડ ઓફિસથી રેલી યોજી ટાવર ફરી પરત ઓફિસ આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં હોમગાર્ડ જવાનો રેલીમાં જોડાયા હતા. સાથે સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. શિસ્ત, સેવા અને સમર્પણ ભાવથી ભરપૂર એવો વ્યક્તિગત ગૃહરક્ષક દળ અને સ્વૈચ્છિક માનવ સેવા કરનાર દળ હોમગાર્ડ યુનિટની સ્થાપના 6 ડિસેમ્બર 1947ના રોજ બૃહદ મુંબઈ રાજ્યના દિવંગત ગૃહમંત્રી મોરારજી દેસાઈ દ્વારા સ્થાપના કરવામાં આવી હતી. આજ રોજ 6 ડિસેમ્બર હોમગાર્ડ યુનિટની સ્થાપના દિવસ હોય ડભોઇ હોમગાર્ડ યુનિટ દ્વારા દિવસની ઉજવણી પ્રસંગે ડભોઈના હોમગાર્ડ ઓફિસ ખાતેથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી હોમગાર્ડ ઓફિસથી નીકળી વકીલ બંગલા, કન્યા શાળા, ટાવર બજાર થઈ પરત હોમગાર્ડ ઓફિસ પહોંચી હતી. બાદમાં હોમગાર્ડ યુનિટના જવાનો દ્વારા વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
વંદે વંદે. આજ રોજ 6 ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસ, જે હોમગાર્ડ બધા ભાઈઓ ભેગા થઈ ડભોઈ નગરમાં વિવિધ એરિયામાં ફ્લેગ માર્ચ કર્યા. સવારથી જ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. ટાવરે, વકીલા બંગલે, ભારત ટોકીજ વાયા હોમગાર્ડ ઓફિસ એ ફરી અને પાછા બધા ભેગા થયા છે અને આવો નવો ઉત્સવ ઉજવાય, હોમગાર્ડ સ્થાપના દિવસ ઉત્સવ ઉજવાઈ રહ્યા છે અને વૃક્ષ રોપણનો કાર્યક્રમ રાખેલ છે. તો આ નિમિત્તે હોમગાર્ડ સ્થાપના બધા હોમગાર્ડ ભેગા થયા છે ને આવા નવા કાર્યક્રમ થતા રહે એ જ. ભારત માતા કી જય.